ગયા અઠવાડિયે કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદના થોડા ઝાપટા બાદ ગુજરાત રાજ્યમાં તાપમાનનો પારો આસમાને પહોંચ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગંભીર હીટવેવની સ્થિતિ માટે પોરબંદર, જૂનાગઢ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં હીટવેવની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આઈએમડીના તાજેતરના બુલેટિન મુજબ સત્તરમી એપ્રિલના રોજ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જિલ્લાઓમાં જેવા કે પોરબંદર, જૂનાગઢ અને ભાવનગરમાં તીવ્ર ગરમીના મોજાની સ્થિતિ પરિવર્તે તેવી સંભાવના છે. ઉચ્ચ તાપમાન લાંબા સમય સુધી સૂર્યના સંપર્કમાં રહેતા અથવા ભારે કામ કરતા લોકોમાં ગરમીની બીમારીના લક્ષણોની સંભાવના વધી જાય છે. સંવેદનશીલ લોકો માટે ઉચ્ચ આરોગ્યની ચિંતા, શિશુઓ, વૃદ્ધો, ક્રોનિક રોગોવાળા લોકો પર તેની અસર વધુ થાય તેવી શક્યતા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.